Friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો મોર્નિંગ થઈ ગઈ છે અમારી, ચા નાસ્તો, કામ બામ બધું જ પતી ગયું છે આજે. હવે સીધી ડાયરેક્ટ છે રસોઈ બનાવવાની તૈયારી. અને આ બેઠા છે Akshay. Good morning,
Hello, good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને આજે બપોરમાં તમે શું ખાશો?
બપોરમાં
જલ્દી જલ્દી, નો ટાઈમ.
હેલ્ધી હેલ્ધી બનાવો, ચીલો બીલો.
હેલ્ધી ચીલો.
હમ
કયો ચીલો બનાવું?
જે બનાવો, બેસનનો બનાવો.
બપોરે મમ્મી ચીલો મે બી નહીં ખાય.
પૂછી જાઓ મમ્મી. મમ્મીને પૂછે, ચીલો ખાશો ચીલો? મમ્મી એવું જ કે કયો ચીલો?
મમ્મી કહેશે કયો ચીલો?
તો તારે એમ પેલા આપણા ગામડામાં નતા કહેતા, પેલા કંઈક ગાડું બાડું જાય તો કે ચીલો પડે એનો ચીલો.
હા તો હા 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 મમ્મી અલગ અમજ છે એમ.
હમ મમ્મીને કે કઈ, મમ્મીને પૂછો, ચીલો ખાશો ચીલો?
હમ હમ ઓકે.
ટાઈમનો ચીલો કહીએ.
હા તો હવે મમ્મીને જઈને પૂછીએ છીએ. તો લો, તમે ફોન પકડો અને હું જાઉં છું.
ઓકી ડોકી, લાવ ચલો.
હમ તમે ચીલો ખાઈ લેશો? શેનો ચીલો? મેં કીધું ચીલો આ રહ્યો. હા, એમની ચીલો કહેવાય આ.
ચીલો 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 ખાય તું ચીલો?
હા, મેં કીધું મમ્મીને કહું એટલે મમ્મી કહે છે કયો ચીલો? કઈ એટલે અમનો બનાવું છું તો આપણે એ જ કરી દઉં.
હમારા ચીલા બનાવો, ચીલા.
આપણે ચીલા બનાવીએ, ચીલા.
કયા ચીલા બનાવશો?
તમે કહેશો એ ચીલા બનશે.
તો બી હમ કઈ રીતના, શેના બનાવશો?
હમ શું?
બેસનના બનાવશો કે પછી
બેસન બેસનના બેસનના વિથ વેજીટેબલ.
બેસન ચીલા વિથ વેજીટેબલ એમ?
હમ
વેજીટેબલમાં શું નાખશો?
હા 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 બેસનમાં વેજીટેબલમાં શું નાખશું એમ તો વેજીટેબલમાં નાખીશું ગાજર નાખીશું, પાલક નાખીશું, ઓનિયન નાખીશું, ટામેટા નાખીશું અને લસણ નાખીશું.
બધું નાખીશું એમ, ટૂંકમાં જે મળે એ બધું નાખી જ દેવાનું એમ.
હમ જે ઈચ્છા થાય એ નાખવાનું. મળે ગમે એ
ગમે એ કે મળે?
ગમે એ
ઓકે, ભાવે.
હા, test અનુસાર.
Okay, okay, green vegetables basically. It's going to be healthy, right? Okay, મળીએ પછી.
ઓકે.
શું બને છે?
હમ ચીલા મતલબ પુલ્લો બને છે ચણાનો.
ચણાનો પુલ્લો. ઓકે, આમાં શું નાખ્યું છે બીજું?
હજી હાલ તો કંઈ નાખ્યું નહીં. ભગવાન માટેનું અલગ હોય ને એટલે આ પહેલાં ભગવાન માટેનું બનાવી દીધું છે અને એના પછી કશું જ નહીં, ખાલી કોથમીર છે અને એ બધું મસાલા છે, ગરમ મસાલા, બસ એ જ.
ઓકે, એટલે ડુંગળી લસણ વગરનું કેમ? ઓકે, કોથમીર એ રીતે. ઓકે, મસાલો ને કોથમીર. ઓકે, એટલે આ ભગવાનનું છે એટલે ડુંગળી લસણ વગરનું છે. ઓકે
અને એના પછી હવે બધું નાખીશ. મતલબ મેં શું નાખ્યું છે, બધા તો જે નાખતા હોય, પણ મેં ટામેટા, ડુંગળી છે, પાલક છે, કોથમીર, લસણ, મરચાં, બસ આટલું નાખ્યું છે.
ઓકે, તો આ રહી બધું રેડી થયું છે.
હમ હા,
કોથમીર, મરચાં, લસણ, ડુંગળી, ટમેટા, પાલક બી છે, રાઈટ?
બધું મિક્સ કરી દીધું છે, પાલક બી ખરું.
ઓકે, પાલક બી છે. તો રેડી થઈ રહ્યો છે
હમ
ભગવાનને ધરાવવા માટેનો, અને પછી આપણા ધરા આપણા જે ધરે એ માટેના ત્યાં છે.
હમ તમને ધરાવવા માટેનું હે થોડું મસાલા વાળું વધારે.
ઓકે, અમારા માટેના અલગ છે, હેલ્ધી વાળા. અમે ચાલો ટ્રાય ટ્રાય કરીએ છીએ કે ભાઈ હેલ્ધી હેલ્ધી થોડું ખાઈએ.
ભગવાનના હેલ્ધી જ કહેવાય ભગવાન.
હવે થોડું વેટ લોસ વેટ લોસ કરીશું.
હા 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 વેટ લોસ કરવાની જરૂર છે.
શું કહેવું? જરૂર છે ને?
એકચ્યુઅલી પછી તમે વેટ લોસ કરી દો છો ને એટલે પહેલાં જાડા હોય, પાછા પતલા થઈ ગયો ને, એટલે પછી બહુ ટાઈમ પછી જોવાવાળા હોય ને એ કહે કે ભાઈ કેમ આટલું ઓછું, ઘેર ખાવા મળતું.
ઓકે, તો આરે ડુંગળી લસણ વાળો છે.
તમારું ના લેતા એટલે આના પછી હું તો આ પહેલો તો બનાવ્યો પણ રહી ગયો બતાવવાનો. આ બીજો થોડો નાનો બનાવ્યો છે. હમ
પપ કરજો, પપ કરજો.
હમ.
તું તો આ નજીક પાછું છે, નજીક તો આ થોડું તને લાગશે.
પાથું ગઈ સાલ આવડો હતો મારી જતું ના રે, જવા નહીં દે આવું. જો જીવ દેખાતું નહીં, જોયું દેખાતું નહીં, ઉડ્યું છે. મરચા લીધા છે, બટાકા લીધા છે. આ બધું ધોઈને વોશ, મતલબ ધોઈને સૂકવી દીધું છે. આમાં કોથમીર સમારીને મૂકી દીધી છે. શાકભાજીમાં Patra પણ છે, તો આજે Patra બનાવવાના છે.
તો ફાવે તો કાપ નાખો.
Patra રેડી કરવા માટે, મતલબ બનાવવાના ચાલુ કરી દીધા છે મમ્મીએ. મને તો આવડતા નથી, એટલે જ્યારે ત્યારે બનાવવાના થાય ત્યારે મમ્મી જ Patra બનાવે છે. ચણાના લોટના બનાવવા રહ્યા છે. આજે તો બે ટાઈમ ચણાના લોટનું જ થઈ ગયું અત્યારે, અને સવારે પુલ્લા બનાવ્યા હતા એ પણ ચણાના લોટના. થોડું ખાંડ નાખવી શક નહીં નાખવી? તમે પેલા કાઢ લેજો, પછી નાખજો. રિંકુન જોશે.
ના તો પછી માનતો ચાલશે.
હવે Patra રેડી થઈ ગયા છે. હવે હું તમને ડાયરેક્ટ જમીને મળું છું. આ આ નહીં, પેલું કરી દેવાનું.
શું બની રહ્યું છે?
મેગી.
ઓ મેગી, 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 મેગી.
આજ તો રસોડાનો જ વ્લોગ આવવાનો છે આખા દિવસનો.
એટલું એટલું બધું બનાવી દીધું એમ ખાવાનું?
ના, એટલું બધું નહીં બનાવ્યું, પણ કંઈ બહુ ખાસ બન્યું જ નહીં. સવારે શું બનાવ્યું તો આપણે ચીલા બનાવ્યા, એના પછી આ બનાવ્યું. મતલબ રસોડાનું જ વધારે આવ્યું છે. આપણા મોસ્ટલી રસોડામાં જ વ્લોગ બનતા હોય છે,
સારું કહેવાય.
કારણ કે હું રસોડામાં એટલે બ્લોગ બી રસોડામાં જ બનાવું.
Youtube ફેમિલીમાં લાગુ છું કે ભાઈ ખા ખા કરે છે. એટલે આ તમારું ડિનર છે કે શું છે?
ડિનર પતી ગયું. આ તો અત્યારે રાત્રે
સ્નેક્સ એમ, નાસ્તા જેવું એમ?
નાસ્તા
ઓકે, સારું. તો તમે સારું તો તમે
આપણે બનાવવાનું બનાવો અને તમે બિગ બોસ છો.
મેગી બનાવો, મેગી બનાવો.
બોલો, આજનો દિવસ કેવો રહ્યો તમારો? એકચ્યુઅલી
બસ આજનો દિવસ જો થોડું વોકિંગ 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 ચાલુ કર્યું છે.
વર્કઆઉટ વાળું. એકચ્યુઅલી હવે છે ને ડિસેમ્બર મહિનો આ મતલબ લગ્નની સિઝન આવે છે, એટલે હવે છે ને
લગ્નની સિઝન આવે છે એટલે થોડું બેટ બોડી વેટ છે એ થોડું ઉતારવું પડશે અને ઉતરી જાય પછી મેન્ટેન કરવા માટે જે પ્રોસેસ થાય, પ્રોસેસ થતી હોય કરવાની એમ.
ઉતારવું પડશે, હવે વધારે પડશે. જબ્બાની અંદર ફિટ થવા માટે શરીર ઉતારવાનું.
ના, એકચ્યુઅલી જબ્બામાં તો ફિટ થાય જ છે, એવું નહીં, બટ થોડું સારું રહે એમ, આપણે ખુદને you know સારી ફિલિંગ આવે એમ, કે એવું થાય કે ભાઈ હલકું હલકું ફીલ થાય એમ.
I mean જબ્બામાં
શું કહેવું
તમારે તો બહુ મહેનત, અમારે તો કોઈ મહેનત કરવા તૈયાર.
તમારે જ્યાં ચાલે, બે દિવસ સરખું ના ખાય એટલે રેડી ટુ ગો. અને અમે બે મહિના સરખું ના ખાઈએ તો બી ખબર ના પડે કે ભાઈ આ ભાઈએ ખાધું નહીં હોય એમ.
હમ
એટલો ડિફરન્સ છે ભાઈ આપણી બોડીમાં અને આમની બોડીમાં. એનીવેઝ, તો તમે બનાવો, અમે બિગ બોસ જોવા જઈએ ત્યારે. ઠીક છે?
હવે એકચ્યુઅલી મેગી રેડી થઈ ગઈ છે, જોઈ લો.
મેગી ઓ રેડી થઈ ગઈ છે.
આ એક્સ્ટ્રા મસાલો નાખ્યો છે મેગીનો.
એનીવેઝ, આપણા માટે નથી, આપણે નથી ખાવાનું. હવે થોડું ડાયટિંગ, ડાયટિંગ નહીં પણ ટ્રાય ટુ અવોઇડ આ બધું ખાવાનું, જંક ફૂડ થોડું you know
okay, તો એ હવે
yummy yummy Maggi આ લોકો ખાશે અને અમે ખાલી જોયા કરીશું.
બસ, તો હવે અહીંયા મેગી બની રહી છે, બિગ બોસ ચાલી રહ્યું છે, તો બસ હવે મેગી રેડી થાય એટલે અમે ખાઈ લઈશું, બરાબર?
હમ હમ
અને વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye,
Bye bye guys.
good night, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.